કાળઝાળ ગરમીની વચ્ચે પાણીજન્ય રોગચાળો પણ હાલમાં વકર્યો છે. અમદાવાદમાં ઝાડા ઉલટીની વાત કરીએ, Viral ઇન્ફેક્શનના કેસીસ છે તે પણ વધ્યા છે. અસારવા સિવિલમાં 18 દિવસમાં ઝાડા ઉલટીના 215 કેસ નોંધાયા છે. તો હીટ સ્ટ્રોકના રોજના 40થી વધુ દર્દીને સારવાર આપવામાં આવી રહી છે. અસારવા સિવિલની વાત કરીએ કે જ્યાં Viral ઇન્ફેક્શનના 520 કેસ નોંધાઈ ચૂક્યા છે. કાળઝાળ ગરમી વચ્ચે પાણીજન્ય રોગચાળો વધ્યો છે. ઝાડા ઉલટી છે, Viral ઇન્ફેક્શન છે, હીટ સ્ટ્રોક છે, તેના પર દર્દીઓને સારવાર આપવામાં આવી રહી છે. તો ઝાડા ઉલટીના કેસીસ પણ વધી રહ્યા છે. અસારવા સિવિલમાં 18 દિવસમાં ઝાડા ઉલટીના 215 કેસ નોંધાયા છે. તો હીટ સ્ટ્રોકના રોજના 40થી વધુ દર્દીને સારવાર આપવામાં આવી રહી છે. અસારવા સિવિલની વાત કરીએ કે જ્યાં Viral ઇન્ફેક્શનના 520 કેસ નોંધાઈ ચૂક્યા છે. કાળઝાળ ગરમી વચ્ચે પાણીજન્ય રોગચાળો વધ્યો છે. ઝાડા ઉલટી છે, Viral ઇન્ફેક્શન છે, હીટ સ્ટ્રોક છે, તેના પર દર્દીઓને સારવાર આપવામાં આવી રહી છે. તો ઝાડા ઉલટીના કેસીસ પણ વધી રહ્યા છે.